જો આ કેળાવાળું ખેતર બોરિયાત, અંદર પાણી ભરેલું અને એની બાજુવાળું આપણું ખેતર સબ સોલર મારેલું પૂરેપૂરી. જો આ સબ સોલર મારેલું, પૂરું ખેતર સબ સોલર આડું ઊભું બંને ટાઈપ મારેલું. આની અંદર જો કે પાણી અંદર ઉતરી ગયું છે. પૂરા ખેતરની અંદર પાણી અંદર ઉતર્યું. જો આ વચ્ચેવાળો લાંબો પટ્ટો ગેટથી અંદર એન્ટ્રીમાં ડબલ સબ સોલર મારેલું અને પાણી પીવડાવેલું. જો આ સબ સોલર માર્યા વગરનું પાણી ભરાયેલું બાજુનું ખેતર, સબ સોલર માર્યા વગરનું બાજુનું ખેતર. આ આપણો ત્રિકોણીયો આંબાવાડીયો પટ્ટો, આની અંદર પાણી ભરાયું છે. અત્યારે અહીંયા ફૂલ પાણી ભરાયેલું છે. અને અત્યારે આપણે આ સિંગલ સબ સોલર મારેલું બાજુવાળું લાંબુ ખેતર, એની અંદર પાણી નથી. આપણો આંબાવાડિયાની વચ્ચેનું પાણી ફૂલ ભરાઈ ગયું. હા.